નવા વર્ષની પહેલા દિવસે ગુજરાતના અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામી. નવા વર્ષના પ્રારંભે અંબાજી મંદિરમાં ભક્તોની ભીડ જામી. નવા વર્ષના પહેલા જ દિવસે ગુજરાતના અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. એક જાન્યુઆરી બે હજાર પચીસની વહેલી સવારથી જ હજારો ભક્તો મંદિરમાં એકત્ર થયા, આશીર્વાદ મેળવવા અને મંગલા આરતીમાં ભાગ લેવા માટે. મંદિર, જે મુખ્ય શક્તિપીઠોમાંનું એક છે, બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું, જે આધ્યાત્મિક વાતાવરણ સર્જતું હતું. દેશના વિવિધ ભાગોથી ભક્તો માતા અંબાના આશીર્વાદ મેળવવા માટે આવ્યા હતા અને વર્ષની શરૂઆત દૈવી આશીર્વાદોથી કરી. સવારે છ વાગે યોજાયેલી મંગલા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે લાઇનમાં ઉભેલા જોવા મળ્યા. મંદિરના પરિસરને સુંદર રીતે સજાવવામાં આવ્યું અને ભક્તો ઉત્સાહપૂર્વક વિધિઓમાં ભાગ લઈ રહ્યા હતા. આ વાર્ષિક પરંપરા માત્ર નવા વર્ષની શરૂઆત જ નથી, પરંતુ સમુદાયને જોડતી સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પ્રથાઓને પણ મજબૂત બનાવે છે. મંદિરના અધિકારીઓએ ભીડનું સુચારુ રીતે સંચાલન કર્યું, જેથી દરેકને શાંતિપૂર્ણ અને સંતોષકારક અનુભવ મળી શકે.